આવનારા 230 દિવસ આ તારીખે જન્મેલા લોકો ઉપર શનિદેવ રહેશે મહેરબાન, મળશે અપાર સફળતા, પદ અને પ્રતિષ્ઠા. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરીશું ન્યુમરોલોજીની. મિત્રો, શાસ્ત્રોમાં સંખ્યાનું વિશેષ મહત્વ છે, એટલા માટે તમે જોયું જ હશે કે કેટલીક સંખ્યાઓ આપણા માટે શુભ હોય છે અને કેટલીક અશુભ હોય છે. તમને જણાવી દઈએ કે વર્ષ 2024ની સંખ્યા 8 થાય છે અને આ શનિ ગ્રહની સંખ્યા પણ છે. તેથી આખું વર્ષ શનિથી પ્રભાવિત રહેશે. તેથી જે લોકોનો મૂલાંક 8 છે તેમના માટે આવનારા 230 દિવસ ખૂબ જ શુભ રહેશે. તમને જણાવી દઈએ કે મહિનાની 8, 17 કે 26 તારીખે જે લોકો જન્મેલા હોય છે એ લોકોની સંખ્યા 8 બને છે. એટલા માટે જો તમારો જન્મ પણ 8, 17 કે 26 તારીખે થયો હોય તો તમારો મૂલાંક 8 બને છે. તો ચાલો જાણીએ કે 8 નંબરવાળા લોકો માટે વર્ષ 2024 કેવું રહેશે, શનિદેવનો સકારાત્મક પ્રભાવ કેવો પડશે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે અવશ્ય જોડાયેલા રહેજો. મિત્રો, સર્વપ્રથમ વાત છે કરિયર અને બિઝનેસમાં પ્રગતિ થશે. તો જે લોકોનો મૂળાંક 8 આવે છે, એટલે કે જેનો જન્મ 8 તારીખ, 17 તારીખ કે 26 તારીખે થયેલો છે, એવા લોકો માટે આવનારા 230 દિવસો ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન ભાગ્ય તમારો સાથ આપી શકે છે, કારણ કે તમારા પર શનિદેવની વિશેષ કૃપા રહેશે. જેઓ બેરોજગાર જાતકો છે તેમને નોકરી મળશે. ઉપરાંત આ સમયગાળા દરમિયાન તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. આ સમયે તમે નાની કે લાંબી યાત્રા પણ કરી શકો છો. આ સમયે વિવાહિત લોકોનું વિવાહિત જીવન અદ્ભુત રહેશે. તમને તમારા જીવનસાથી તરફથી પણ સહયોગ મળશે. તમને ક્યાંક ફસાયેલા પૈસા પણ પાછા મળશે. આ ઉપરાંત આ સમય દરમિયાન તમારે તમારી કારકિર્દીમાં કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો લેવા પડી શકે છે. આ સમયગાળા દરમિયાન કરવામાં આવેલ રોકાણ તમને બમણો નફો આપશે. સમાજમાં તમને ઘણું માન અને સન્માન પણ આ વર્ષ 2024માં શનિ મહારાજ અપાવવાના છે. ધન પ્રાપ્તિના બનશે વિશેષ યોગ. મિત્રો, આવનારા 230 દિવસમાં જે લોકોનો જન્મ 8, 17 કે 26 તારીખે થયો છે એવા લોકોને વાહન અથવા મિલકતમાં લાભ મળી શકે છે. તેમજ સરકારી નોકરીની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને સારા સમાચાર મળી શકે છે. આ સમયગાળા દરમિયાન નોકરી કરતા લોકો માટે પ્રમોશનની તકો છે.
કાર્યસ્થળ પર તમને મોટું પદ મળી શકે છે, તેમજ તમારું વ્યક્તિત્વ સુંદર અને આકર્ષક બનશે. ઉપરાંત આ સમયગાળા દરમિયાન તમને ભૌતિક સુખો મળી શકે છે. તમે તમારી લોકપ્રિયતામાં પણ વધારો જોશો. તમને ત્યાં તમારા માતા પિતાનો સહયોગ પણ પડશે. આ સમયગાળા દરમિયાન તમારી આયોજિત યોજનાઓ સફળ થશે. ઉપરાંત આ સમયે તમારી વાણીનો પ્રભાવ રહેશે, જેના કારણે લોકો તમારાથી પ્રભાવિત થશે. તો મિત્રો, આવતા 230 દિવસ શનિદેવ જેમનો મૂલાંક હોય છે 8, એટલે કે જેમનો જન્મ 8, 17 અથવા 26 તારીખે થયેલો હોય છે, એવા જાતકોને આવનારા 230 દિવસ શનિદેવ ખૂબ મોટા લાભ વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આપવાના છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.